બિલ્ડકોન કેટાલિસ્ટ પિયર્સ ગ્લોબલના અમદાવાદના રિયલ એસ્ટેટ સર્કલનો શુભારંભ થયો છે. શિવાલિક ફંડ પ્રેઝન્ટ્સ પીઅર્સ ગ્લોબલ અમદાવાદ ખાતે બિલ્ડકોન સર્કલના સફળ લોન્ચ સાથે અમદાવાદના રિયલ એસ્ટેટ ઇકોસિસ્ટમમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન જોવા મળ્યું છે. બિલ્ડકોન કેટાલિસ્ટ એક વિચારપૂર્ણ તૈયાર કરાયેલ સર્કલ લોન્ચ ઇવેન્ટ, જેણે ઉદ્યોગના નેતાઓ, ઉદ્યોગ સાહસિકો, પ્રાયોજકો અને ભાગીદારોને એક સહયોગી પ્લેટફોર્મ હેઠળ એકસાથે લાવ્યા છે. આ કાર્યક્રમમાં બિલ્ડકોન સર્કલનો સત્તાવાર પ્રારંભ થયો છે, જે પિયર્સ ગ્લોબલ હેઠળ એક ક્ષેત્ર કેન્દ્રિત પહેલ છે, જે રિયલ એસ્ટેટ વ્યાવસાયિકોને માળખાગત સહયોગ માટે એક કરવા માટે રચાયેલ છે. તેમણે શેર કર્યું કે વૃદ્ધિ અને લાંબા ગાળાના સંબંધોનું નિર્માણ છે. સાંજની શરૂઆત રાઉન્ડ ટેબલ બિઝનેસ મીટિંગથી થઈ હતી, જ્યાં સહભાગીઓએ ચાર બાબતોમાં ભાગ લીધો હતો. સ્ટ્રક્ચર્ડ ઇન્ટરેક્શન ક્યુરેટેડ રાઉન્ડ પરંપરાગત નેટવર્કિંગથી વિપરીત ફોર્મેટ ખાતરી કરે છે અર્થપૂર્ણ વાતચીતો, કેન્દ્રિત પરિચય અને કાર્યક્ષમ ટેકવે છે, તો જે ઉદ્યોગ સાહસિકોને ટૂંકા ગાળામાં બહુવિધ ઉદ્યોગ નેતાઓ સાથે જોડવાની મંજૂરી આપે છે. ઔપચારિક ઉદ્ઘાટનમાં રાષ્ટ્રગીત અને દીવા પ્રગટાવવાનો સમારોહ સામેલ હતો, જે સ્પષ્ટતા, સહયોગ અને સભાન વિકાસનું પ્રતીક છે, જે મૂલ્યો બિલ્ડકોન અને પિયર્સ ગ્લોબલ બંનેને વ્યાખ્યાયિત કરે છે.
Very, very good evening. This is Neeraj Shah. I'm the District Executive Director of Peers Global and Global Advisor. It's an honor to be as the part of BuildCon Catalyst twenty twenty-five. It's such a brilliant event, and it's not just an event, it's actually a moment. Why? Because we're getting industry stalwarts, we're getting everybody from real estate come together to share their knowledge, to network, to build this entire community, to be able to give and take from each other through their connections and through their experience and expertise. It's going to be a great fun evening this evening. So welcome everybody to BuildCon, and I'm hoping that we have more and more people join this community in the future, the Peers Global community. Thank you.
Uh, hello, I'm Amit Patel from Porcius, and uh, today I'm attending the BuildCon event. So BuildCon is a really great platform. Praveen Bhai has started a really great platform where all the people from building material industry and construction industry are getting together. It's a really nice event and well organized. I am uh, glad to be part of this event. We are also sponsor in this event, and uh, I am expecting a lot of people and connecting and doing business with uh, many people who are part of the community. And I have also become a member of this community now. So thank you, Praveen Bhai, for su- uh, organizing such a uh, great event. Thank you.
Buildcon का ये सेकंड इवेंट है ये जो कंसेप्ट प्रवीण भाई ने शुरू किया है, वो कुछ अलग कंसेप्ट के साथ शुरू किया है और जो हमारी नीरज भाई से उनसे बात हो रही थी, तो हम लोग इसके पीयर्स ग्लोबल के बिल्डकॉन के अंदर कल्चर में क्वालिटी लाना चाह रहे हैं। क्वालिटी मतलब क्या? Quality of person, quality of product, quality of behaviour. तो जो कोई भी बिल्ड बिल्डकॉन में मेंबर बन रहा है, तो उसमें हम कल्चर ऐसा डेवलप करेंगे, करना चाह रहे हैं कि अगर वो बिल्डकॉन का मेंबर है, मतलब वहाँ क्वालिटी है।
આ ઇવેન્ટ હતો અને ફર્સ્ટ ટાઈમ આ રીતે આવું બોન્ડિંગ જોયું, આટલા બધા સારા લોકો અને એકદમ સ્પેસિફિક રિયલ એસ્ટેટ અને એ બી અમદાવાદની ઇકોસિસ્ટમ માટે રિયલ એસ્ટેટને રિલેટેડ. મજા આવી. Thank you very much અને આને એક્સપાન્ડ કરો. અમદાવાદને સારા રિયલ એસ્ટેટ ફોરમની બહુ જરૂર છે.
આ કાર્યક્રમમાં પિયર્સ ગ્લોબલ અમદાવાદના ડિસ્ટ્રિક્ટ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર નીરજ શાહ દ્વારા સ્વાગત પ્રવચન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ શિવાલિક ગ્રુપના સ્થાપક ચિત્રક શાહ દ્વારા મુખ્ય ભાષણ આપવામાં આવ્યું હતું, જેમણે લાંબા ગાળાના વિઝન, માળખાગત વિકાસ અને રિયલ એસ્ટેટમાં વિશ્વસનીય ઇકોસિસ્ટમના મહત્વ ઉપર આંતરદ્રષ્ટિ શેર કરી હતી. તો પિયર્સ ગ્લોબલના સ્થાપક ડોક્ટર પ્રવીણ પરમારે પિયર્સ ગ્લોબલના હેતુ અને ફિલસૂફી રજૂ કરી હતી, જેમાં બિલ્ડકોન જેવા વર્તુળો વ્યવહારોથી આગળ વધી અને વિશ્વાસ, યોગદાન અને સહયોગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે કઈ રીતે બનાવવામાં આવે છે તે ઉપર પ્રકાશ પાડ્યો હતો.
My name is Piyush Kothari. I am an executive director of Shivalik Investment Fund. Thank you, BuildCon, for providing an opportunity for today to be part of BuildCon event Conclave twenty twenty-five. It is a great networking platform for all the communities of real estate people who are part of real estate ecosystem like architect, developers, contractors, uh, financial partners. Thank you, BuildCon, once again for giving this opportunity.
So this is Rui Panchal uh, from White Ridge Marketing Agency, and here I am as a social media marketing partner. And uh, first of all, thanks to Praveen Bhai and whole entire team, જેમને આ મોકો આપ્યો અમને કે અમે as a digital marketing partner અહીંયા સાથે જોડાઈએ. અને કહેવાય છે ને કે કોઈ માણસ યા કોઈ બિઝનેસને ઓળખવો હોય તો એને ડિટેલિંગમાં જાણવો પડે. તો આ એ પ્લેટફોર્મ છે, તેમાં તમને આર્કિટેક્ચર, ડેવલપર્સ અને ઈપીસી, જેને તમને ડિટેલિંગમાં જાણવાનો મોકો મળશે, એક ફેમિલિયર રિલેશન બનાવવાનો મોકો મળશે. સો તમે પણ આવો. નેક્સ્ટ ઇવેન્ટની ડેટ અમે લોન્ચ કરીશું બહુ જલ્દી. ત્યાર સુધી કનેક્ટ વ્હાઇટ રીચ અને connect Buildcon.
Hiren Thakkar, founder of the One Square Infra, અને અમે લોકો પણ બિલ્ડકોનનો એક પાર્ટ છીએ, સ્પોન્સર છીએ અમે લોકો બિલ્ડકોનમાં. બિલ્ડકોન એટલે રિયલ એસ્ટેટનું એક એવું સ્ટેન્ડ કહી શકીએ કે જેની અંદર એક જ પ્લેટફોર્મ ઉપર રિયલ એસ્ટેટને લગતા તમામ લોકો અ, હાજર રહી અને એકબીજાનો બિઝનેસ શેર કરે છે. અત્યારના કોમ્પિટિશનના જમાનામાં રેફરન્સથી વધારે સારો કોઈ બિઝનેસ નથી, માઉથ પબ્લિસિટીથી વધારે સારો કોઈ બિઝનેસ નથી. પિયર્સ ગ્લોબલ એક આપણું એવું ઇન્ડિયન પ્લેટફોર્મ છે જેને આપણે મેક ઇન ઇન્ડિયા કહી શકીએ કે અત્યારે બહારની ઘણી બધી કંપનીઓ ઇન્ડિયામાં આવી અને મલ્ટિપલ લોકો સાથે જોડાવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ લોકો અ, પોતાના પ્લેટફોર્મ અમદાવાદમાં, ગુજરાતમાં, ઇન્ડિયામાં ચલાવી રહ્યા છે. એની વચ્ચે પિયર્સ ગ્લોબલનું આ ઇનિશિયેટિવ અમે લોકો ખૂબ એપ્રિશિએટ કરી રહ્યા છીએ અને અમે લોકો પણ હંમેશા પિયર્સ ગ્લોબલની દરેક ઇવેન્ટમાં જોડાવા માટે અ, ખૂબ જ પ્રયત્નશીલ હોઈએ છીએ. તો thank you Pravinbhai અને thank you તમામ એમની ટીમને કે અમને લોકોને અહીંયા જોડવા બદલ thank you.